દેખાય ખરું?
માથે પંખો અડે.
પેલો પંખો વાળો છે.
દેખાય ખરું?
હા, બધા દેખાય.
પ્લે કરો, જોજો.
એકથી દોઢમાં કે
આ આ આ બાજુ આવે જોજો.
જો પાંચ જણ છે તો પાંચ જણ.
આપણા જેવા.
હમ આ બાજુ આવે જોજો.
શું ડરી જાય.
હમ ડરી જાય હાચા.
દેખાડવાના આવવાના નહીં. જોયું આ?
તો આ કેમેરા આપણા ચોખા એટલે ઓળખાય એવું નહીં હોય.
મોઢે કપડા બાંધેલા.
કપડા બાંધેલા.
એટલે અહીંયા ગભરાઈ ગયા.
આ જોવા રહ્યો છે.
હમ.
આયા જોવા માટે રહ્યા છે એવું લાગે.
લે
કોઈ છોકરા તો હોય ને હારું.
ના ના, બધા મોટા છે પણ.
મોટા છે, મોટા.
હા, જો કેવા કેવા હટ્ટા કટ્ટા લાગે જો. એક અહીંયા આવીને ઊભો રહી છે આયો.
આ બાજુ જોતો રહ્યો.
જો, એટલે બૂમ પાડી ને એવામાં નીકળીને નાખે બહાર.
કોણે મોબાઈલ?